Hello friend, હું છું Arjun Rasputra, Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં Active and Passive Voice, એની અંદર આપણે સાદો વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ એની વાક્યરચના જોઈ ગયા. આજના આ વિડીયોમાં આપણે ચાલુ વર્તમાનકાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્યકાળ એની વાક્યરચના શું છે એક્ટિવ પેસિવની, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે જ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વિડીયો મૂકું એની તમને નોટિફિકેશન મળતી રહે. વાત કરીએ હવે આપણે ચાલુ વર્તમાન કાળ, જેની હકારની Active Voice means કે કર્તરી પ્રયોગની વાક્યરચના શું છે. તો પહેલાં આવશે સબ્જેક્ટ, પછી ટુ બી તરીકે એમ, ઇઝ અને આર. એમ ક્યાં આવે? તો કે આઈ સાથે હંમેશા એમ લાગે, બાકી એક પણ એવું સર્વનામ નથી કે જેમાં એમ લાગે. ઇઝ ક્યાં લાગે? તો હી હોય, સી હોય કે ઈટ હોય. હી છે એ છોકરા માટે, માની લો કે કોઈ છોકરાનું નામ આપેલું છે મયુર, તોય એની સાથે શું લાગે? ઇઝ. કોઈ છોકરીનું નામ આપેલું છે શ્વેતા, તો એમાં પણ શું લાગે? ઇઝ લાગે, બરાબર. અને ઈટ છે કોઈ નિર્જીવ વસ્તુ, બુક છે, પેન છે, બરાબર, ફેન, તો એ બધામાં શું લાગે? ઇઝ. અને આ ત્રણ આપેલા હોય હી, સી, તો તો ખબર જ છે આપણને, ઇઝ જ મૂકી દેવાનું. અને આર ક્યાં આવે? તો બહુવચન હોય ને તો, જેમ કે બોયઝ છે તો એમાં શું લાગે? આર. એની જગ્યાએ ગર્લ્સ આપેલું હોય તો શું લાગે? આર. ટૂંકમાં અહીંયા જ્યારે તમને બહુવચનમાં કોઈ વસ્તુ આપેલું હોય ત્યારે આર લાગે. અને એ સિવાય તો વી છે, યુ છે અને ધે છે, આ બધાયમાં શું લાગે? આર લાગે. ચલો, ક્લિયર એટલું? આગળ વાત કરીએ આપણે. એના પછી વી વન ને આઈએનજી વાળું રૂપ આવે, વી વન અને આઈએનજી, પછી ઓબ્જેક્ટ અને અધર વર્ડ. જેમ કે અહીંયા તમને એક્ઝામ્પલ આપ્યું, he is play ને આઈએનજી મૂક્યું એટલે પ્લેઇંગ થઈ ગયું. ક્રિકેટ નાવ, તે અત્યારે ક્રિકેટ રમી રહ્યો છે. હવે એની પેસિવ વોઇસની વાક્ય રચના શું છે? જો પહેલાં ઓબ્જેક્ટ લઈ લેવાનું, સબ્જેક્ટની જગ્યાએ શું આવી જાય? ઓબ્જેક્ટ. પછી ટુ બીનું સ્થાન એમને એમ જ રહેશે. અહીંયા સબ્જેક્ટને ધ્યાનમાં રાખીને આપણે એમ is R મૂકતા હતા, જ્યારે અહીંયા કર્મ એટલે ઓબ્જેક્ટ છે એને ધ્યાનમાં રાખીને એમ is R મૂક્યું. પછી શું વધારાનું મૂકવાનું? બીઇંગ.
એના પછી વી વન આઈએનજી છે એનું શું કરવાનું આપણે? વી થ્રી, એટલે કે વી વનનું વી થ્રી કરવાનું. ત્યાર પછી આવે બાય અને ઓબ્જેક્ટનું સ્થાન કોણ લઈ લેશે? સબ્જેક્ટ. અને છેલ્લે અધર વર્ડ એટલે કે અન્ય શબ્દ. જેમ કે આ વાક્ય આપણું છે he is cricket he is playing cricket, તે અત્યારે ક્રિકેટ રમી રહ્યો છે. તો અત્યારે શું રમે છે? તો કે ક્રિકેટ. તો ક્રિકેટને આગળ લઈ લેવાનું. હી શીટમાંથી કેમાં આવે ક્રિકેટ છે? ઈટમાં આવે, એટલે એની સાથે આપણે ઇઝ મૂકીએ. પછી બીઇંગ, પછી પ્લેઇંગ છે તો એનું પ્લેડ થઈ જાય, પછી બાય હીનું થઈ જાય હિમ અને નાવ એમ નામ. ચલો આગળ જોઈએ. નકાર વાક્ય રચના શું છે એની? સબ્જેક્ટ, પછી ટુ બી તરીકે એમ is R, પછી નોટ, પછી વી વન આઈએનજી, ઓબ્જેક્ટ ને અધર વર્ડ. સબ્જેક્ટની જગ્યાએ આવી જાય ઓબ્જેક્ટ, પછી ટુ બી તરીકે એમ is આરમાંથી કોઈ એક, પછી નોટ, પછી બીઇંગ, પછી વી થ્રી, પછી બાય સબ્જેક્ટ ને અધર વર્ડ. જેમ કે he is playing cricket now, તે અત્યારે ક્રિકેટ રમી રહ્યો તો cricket is not being played by him now. પછી પ્રશ્નાર્થ વાક્યની વાત કરી. જો ટુ બીને આગળ લઈ લેવાનું, પછી સબ્જેક્ટ આવી જાય, પછી વી વન આઈએનજી, પછી ઓબ્જેક્ટ અધર વર્ડ, છેલ્લે ક્વેશ્ચન માર્ક. અહીંયા ટુ બી તરીકે એમ is R આગળ આવી જાય, પછી ઓબ્જેક્ટ, બરાબર, પછી being V three by subject other word. જેમ કે જો આ વાક્યને હું કરું, ઇઝ આગળ આવી જાય, ઈ એના પછી નોટને કાઢી નાખવાનું, બાકી વધ્યું એમને એમ જો છે પ્લેઇંગ ક્રિકેટ નાવ. સેમ એવી રીતે અહીંયા ઇઝને આગળ લઈ લઉં, પછી ક્રિકેટ not નીકળી જાય, being played by him now question mark. હવે આપણે શું કરવાનું છે? ચાલુ ભૂતકાળ. ચાલુ ભૂતકાળમાં કાંઈ નથી, જ્યાં તમે એમ ને ઇઝ મૂકતા હતા ને એને કાઢીને તમારે વોઝ મૂકવાનો છે અને જ્યાં આર હતો ત્યાં વેર મૂકવાનો છે. રેડી? સાવ ઇઝી છે. ચલો સી હકાર છે તો એની વાક્યરચના શું છે? સબ્જેક્ટ, પછી ટુ બી તરીકે વોઝ અથવા વેર. ખાલી એમ is R હતું ત્યાં આપણે વોઝ વેર મૂકવાનું છે. પછી V one I N G object other word, એ બધું એમને એમ જ છે જો ઉપરથી. રેડી? ત્યાર પછી એની પેસિવ વોઇસની વાક્યરચના શું છે? ઓબ્જેક્ટ પ્લસ ટુ બી તરીકે વોઝ વેર, પછી બીઇંગ, પછી વી વનનું વી થ્રી થઈ જાય, પછી by subject other word. Example જોઈએ, he was playing cricket yesterday, તે ગઈકાલે ક્રિકેટ રમતો હતો. અહીંયા cricket was પછી being played by him yesterday, ગઈકાલે તેના દ્વારા ક્રિકેટ રમાયું હતું. નકાર જોઈએ તો સબ્જેક્ટ પ્લસ ટુ બી તરીકે was were plus not plus V one I N G object other word. અહીંયા ઓબ્જેક્ટ પછી ટુ બી તરીકે was were, not being V three by subject other word. અહીંયા he is not playing cricket yesterday અને અહીંયા cricket was not being played by him yesterday. અહીં તેને ક્રિકેટ રમ્યો નહોતો અને અહીંયા ક્રિકેટ તેના દ્વારા રમાયું નહોતું. ચલો, ત્યાર પછી ટુ બી તરીકે વોઝ વેર, પછી સબ્જેક્ટ આવી જશે, પછી V one I N G object other word. અહીંયા ટુ બી તરીકે વોઝ વેર, પછી object being V three by subject other word. ચલો, ક્વેશ્ચનમાં was he playing cricket yesterday? શું તે ગઈકાલે ક્રિકેટ રમ્યો હતો? તો was cricket being played by him yesterday? શું તેના દ્વારા ગઈકાલે ક્રિકેટ રમાયું હતું? ચલો, ત્યાર પછી ચાલુ ભવિષ્યકાળ જોઈએ. સબ્જેક્ટ ટુ બી તરીકે shall will plus be V one I N G object other word. Object to be તરીકે શેલ will, પછી being three by subject other word. He will be playing cricket, તે ક્રિકેટ રમશે, રમતો હશે. અને અહીંયા ક્રિકેટ will બીનું બીઇંગ કરી નાખવાનું, પ્લેનું પ્લેઇંગ છે એનું પ્લેડ, પછી બાય હિમ, તે તેના દ્વારા ક્રિકેટ રમાતું હશે. નકાર વાક્ય જોઈએ. સબ્જેક્ટ પછી ટુ બી તરીકે શેલ અથવા વિલ, પછી not plus be V one I N G object other word. He will not be playing cricket, તે ક્રિકેટ રમશે રમતો હશે નહીં. અને અહીંયા ઓબ્જેક્ટ ટુ બી પછી not being V three by subject other word. Cricket will not being played by him, તેના દ્વારા ક્રિકેટ રમાતું નહીં હોય. હવે પ્રશ્નાર્થ જોઈએ તો શું કરવાનું? પ્રશ્નાર્થમાં ટુ બી આગળ લઈ લેવાનું, સબ્જેક્ટ પછી નોટ નીકળી જાય એટલે be V one I N G object other word. અને અહીંયા ટુ બી આગળ, પછી ઓબ્જેક્ટ not નીકળી જાય, being V three by subject other word. Will he be playing cricket? Will cricket being played by him? શું તે ક્રિકેટ રમશે, રમતો હશે? શું તેના દ્વારા ક્રિકેટ રમાતું હશે? ચલો, અહીં આપણે ચાલુ ભવિષ્યકાળની બધી જ વાક્યરચના છે એ પૂરી કરી. હકાર નકાર પ્રશ્નાર્થ, એટલે કે ચાલુ વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ ત્રણેયની વાક્યરચના આજે આપણે આ વિડીયોમાં પૂર્ણ કરી. આના પછીના વિડીયોમાં આપણે પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળની Active અને Passive વોઇસની વાક્યરચના વિશે ચર્ચા કરીશું. તો જોતા રહેજો ત્યાં સુધી અમારા વિડીયોઝ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
અને બાજુના બેલ આઇકન બટનને ક્લિક કરવાનું પણ ભૂલશો નહીં, જેથી કરી આના પછીના વીડિયો મૂકીને તમને નોટિફિકેશન મળતી રહે. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.